ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી શરૂ. લોકોના ઘરે ઘરે પહોંચ્યા BLO. ભૂતિયા મતદારો પડશે ઉઘાડા. તો તમારા ઘરે આવેલા બીએલઓને સહકાર આપજો. BLO ગણતરી ફોર્મ આપે તેને ધ્યાનથી વાંચવું. ફોર્મમાં તમારી વિગતો સાચી છે કે નહીં તે તપાસો. BLO માંગે તે દસ્તાવેજ ચકાસવા આપજો. ફોર્મમાં તમારે ભરવાની વિગતો ધ્યાનથી ભરજો. ફોર્મ ભર્યા પછી BLO પાસેથી રસીદ અચૂક લેજો. બીએલઓએ આપેલી રસીદ સાચવીને રાખજો. 4 ડિસેમ્બર 2025 સુધી BLO ઘરે ઘરે જઈ ફોર્મ આપશે અને ફોર્મ ભરાવશે. 9 ડિસેમ્બર 2025ના રોજ ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થશે. 8 જાન્યુઆરી 2026 સુધી દાવા અને વાંધા અરજી કરી શકાશે. 31 જાન્યુઆરી 2026 દાવા સામે ચકાસણી અને સુનાવણી થશે. 7 ફેબ્રુઆરી 2026ના રોજ નવી ફાઇનલ મતદાર યાદી જાહેર થશે.